સુરત રેલવે પોલીસની સતત ચેકિંગ કામગીરી દરમિયાન બે અલગ અલગ કિસ્સાઓમાં મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. નવજીવન એક્સપ્રેસમાંથી ઓડિશાની બે મહિલાઓને 21 કિલોથી વધુ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ છે, જ્યારે બીજી કાર્યવાહી દરમિયાન ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ બે રીઢા આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. બંને કેસમાં કુલ 4 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે થયો છે.
સુરતમાં હાલ દિવાળી અને છઠ પૂજાને લઈને રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી રહી છે. તેની વચ્ચે રેલવે પોલીસ જીઆરપી દ્વારા નવજીવન એક્સપ્રેસ ટ્રેનમાંથી 2,11,000ના 21.120 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ઓડિશાની બે મહિલાને રેલવે પોલીસે ઝડપી પાડી હતી. આ સાથે સેલવાસ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ બે રીઢા આરોપીઓને સુરત રેલવે પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ સહિત 2,14,000થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મળેલી માહિતી મુજબ, Surat Railway Police inspector HD વ્યાસના માર્ગદર્શન હેઠળ રેલવે પોલીસ અને આરપીએફ સ્ટાફ દ્વારા ચેકિંગ અભિયાન હાથ ધરાયું હતું, ત્યારે ટ્રેન નંબર 12656 નવજીવન એક્સપ્રેસમાં પેટ્રોલિંગ દરમિયાન બે મહિલાઓને શંકાસ્પદ હાલતમાં ચાર બેકપેક સાથે ઝડપી પાડવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન બેગોમાંથી વનસ્પતિજન્ય નશીલા પદાર્થ ગાંજો મળતા બંને મહિલાઓને સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ઉતારી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી, જ્યાં મહિલાઓની ચીરસ્મિતા વિદેશી પરિડા તેમજ કુન્ની પાઢી પૂર્ણાચંદ પાઢી હોવાનું ઓળખ થયું હતું. તેમની પાસેથી પોલીસે ચાર બેગોમાંથી કુલ 2,11,000ના 21.120 કિલોગ્રામ ગાંજો કબજે કર્યો હતો. સુરત પોલીસ ઇન્સ્પેક્ટર HD વ્યાસના માર્ગદર્શન હેઠળ ઉધના આઉટપોસ્ટના પોલીસ કર્મચારીઓએ રેલવે સ્ટેશન પર આવતી જતી ટ્રેનો પર ચાંપતી નજર રાખી હતી. આ દરમિયાન ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર સુરત તરફના છેડેથી બે આરોપીઓ આદિલ મહેબૂબભાઈ મલેક અને મહેશ મહેન્દ્રભાઈ રાઠોડને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમના ખિસ્સા અને બેગમાંથી 2,14,000 રૂપિયાના ભારતીય ચલણી નોટો, પરચુરણ સિક્કા તેમજ સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ સેલવાસ ખાતે એક બંધ મકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી હતી.